અમારે યાગરાજમાં પેલો પહેલી વાત તો એ છે કે નળ નથી, રોડ નથી, ગટર નથી, કોઈ સુવિધા જ નથી. અને આ નળ ગટર ઉભરાય છે તો કેટલા પાણીના તલાવડા ભરાય છે, મચ્છર થાય છે, છોકરાઓને ડેન્ગ્યુ થઈ જાય છે, વારંવાર મેલેરિયા થઈ જાય છે. અને બસની સુવિધા નથી. રસ્તા તો હાવ બહુ જ ખરાબ છે. આજે જ મારી વહુએ રજા પાડી, કમરનો દુખાવો થઈ ગયો ને તો જો રજૂઆત તો બધાયને કરી પણ કોઈ સાંભળતા જ નથી. અને અમે વેરા ને બધુંય ટાઈમસર ભરીએ તોય પણ અમારે કોઈ સુવિધા નથી. આથી ગામડામાં કેટલી સુવિધા છે, અમારે અહીંયા ગામડામાં ઘરે ઘરે નળ આવી ગયા, રોડ રસ્તા થઈ ગયા, અહીંયા કાંઈ સુવિધા નથી. ગામડાથી પણ બેસ્ટ છે. અમારે માંગ છે રોડની પહેલી તો, પછી નળની અને ગટર. જો અહીંયા અમારે તલાવડું ભરાણું હતું ને મચ્છર કેટલા થયા, કેટલાને અમારે અત્યારે અમારી વિંગમાં જ કેટલા બીમાર પડ્યા.